Banaskantha જિલ્લાના ડીસા તાલુકાના ખેટવા સાંડિયા માર્ગ ચોમાસામાં પાણીમાં ગરકાવ થતાં ગ્રામજનો, પશુપાલકો અને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ખેટવા ગામથી સાડિયા ગામને જોડતો મુખ્ય રસ્તો વર્ષોથી ખરાબ હાલતમાં છે. ખાસ કરીને ચોમાસાના માહોલમાં આ માર્ગ ગામ લોકો માટે દુઃખદાયક સફર બની જાય છે. ભારે વરસાદ બાદ રોડ પર પાણી ભરાઈ જાય છે, જેના કારણે ખેડૂતો, પશુપાલકો, વિદ્યાર્થીઓ અને વૃદ્ધોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વિદ્યાર્થીઓને પણ આ માર્ગ પર પાણી ભરાતા બાળકોને સ્કૂલ પહોંચવા માટે જીવની રમતમાં જવું પડે છે અને ચુનૌતીપૂર્ણ બની જાય છે. વૃદ્ધો અને મહિલાઓ માટે પણ આ માર્ગ જીવલેણ સાબિત થઈ રહ્યો છે. ખેતરમાં જતા ખેડૂતો વારંવાર કાદવમાં ફસાઈ જતા હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. દૂધ ભરાવવા જતા પશુપાલકો માટે પણ આ માર્ગ એક કસોટી બની ગયો છે. સ્થાનિક ખેડૂતોએ જણાવ્યું કે વારંવાર રજૂઆતો છતાં તંત્ર દ્વારા હજુ સુધી કોઈ ઠોસ પગલાં લેવાયા નથી. વરસાદ પડે તોય જવું મુશ્કેલ અને વરસાદ બંધ થાય તોય કાદવના કારણે ચાલવું મુશ્કેલ બની જાય છે. આ મામલે સ્થાનિક ગ્રામજનો દ્વારા તાકીદે માર્ગનું નિરાકરણ કરવાની માંગ કરવામાં આવી છે. તેમનું કહેવું છે કે જો ટૂંક સમયમાં માર્ગ બાંધકામ શરૂ ન થાય તો ગ્રામજનો આંદોલન કરવા પણ મજબૂર બનશે. આ સમસ્યા તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સુધી વારંવાર પહોંચાડવામાં આવી હોવા છતાં હજી સુધી કોઈ લક્ષ્ય આપવામાં આવતું નથી. પરિણામે ગામ લોકો મજબૂરીમાં જીવ જોખમમાં મૂકી પોતાના રોજિંદા કામ માટે નીકળે છે.
સાહેબ, ઘણા ટાઈમથી આ રસ્તા રોડમાં રસ્તામાં પાણી ભરાયેલું રહેશે ને વરસાદ આવે ત્યારે એક આ સાઈડથી પેલી સાઈડ જઈ શકતા નહીં. ઘણા ટાઈમથી અમે નોટિસો મોકલે પણ તે આ રસ્તાનું કોઈ સોલ્યુશન થતું નહીં.
એટલે વારંવાર તમે રજૂઆત તંત્રને કરી છે, છતાં એનો કોઈ નિકાલ આવતો નથી.
કરી. સરપંચને રજૂઆત કરેલી છે પણ તોય આ રસ્તો બનતો નહીં.
બરાબર.
અને છોકરાને ભણવા જવામાં પણ તકલીફ પડે અને સવારમાં દૂધ બીજા ભરાવા માણસો જાય તો એમને તકલીફ પડે.
આશરે આ રસ્તામાં કેટલા લોકોનો રહેતા હશે?
500 500થી 500 જેવા.
અમે હોડિયા ગામનો રસ્તો લાગે છે, એટલા સુધી
હોડિયા ગામનો રસ્તો પણ અહીંયા લાગે છે.
આ રસ્તો કેટલા ગામોને જોડે છે?
સોડિયા, ખેટવાથી સાડવા, ગૌતમલાલ, ઓરવાડા, ઠેઠ હણા સુધી જાય છે આમ તો ઘણા તો.
બરાબર. વિદ્યાર્થીઓ પણ ભણવા જતા હશે?
અત્યારે તો 4 દાડા 10 દાડા બંધ રહેશે. આ પાણી હેડે એમ જ નહીં, ટ્રેક્ટર જ નથી હેડે એમને.
એટલે ચોમાસામાં રસ્તો બંધ હોય તો વિદ્યાર્થીઓને મૂકતા નથી એમ ને?
બાઈકો લઈને આવે, બાઈકો બંધ થઈ જાય.
આ પાણી ભરેલ પછી ટ્રેક્ટર જ નથી હેડતા, બાઈક બધું હેડે. અને આપણો વિડીયો ઉતારે.